આજે બનાવીશ હું સ્વામિનારાયણ ફરાળી ખીચડી. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. આપણે આ મોરૈયો લીધો છે, ગાજર સમારી લીધા છે, પછી ફ્લાવર છે, બટાકા છે, ટામેટાં છે, કેપ્સિકમ છે, પછી આ ભોલર મરચાં છે, પછી આ એક લાંબા મરચાં છે તીખા આવે છે એ છે, લીમડો લીધો છે, સિંગના દાણા લીધા છે અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું અને ધાણા જીરું વઘારમાં નાખીશું. તો હવે મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે ગેસ ચાલુ કરીએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આખું જીરું નાખીશું અને ખડા મસાલા નાખીશું, તજ, લવિંગને એ, પછી કરી પત્તા નાખીશું, લીલા મરચાં નાખીશું, ટામેટાં નાખીશું, બટાકા નાખીશું, સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે ગાજર ઉમેરીશું, ફ્લાવર નાખીશું, હવે આપણે જે મોરૈયો પલાળ્યો હતો ને એ નાખીશું. મેં અડધો કલાક પહેલાં મોરૈયો પલાળી દીધો હતો, આપણે મોરૈયો નાખીશું. આપણે એમાં પાણી નાખીને બધું નાખી દેવાનું છે. બધું મિક્સ કરી લઈશું ને ત્રણથી ચાર મિનિટ આપણે આટલું ચડવા દઈશું. આપણે એકદમ સ્લો ગેસે ચડવા દીધું હતું. હવે આપણે જોઈ જોઈએ તો હવે આપણે આમાં થોડું પાણી નાખીશું. પાણી શોષાઈ ગયું છે, થોડું પાણી નાખીશું આપણે.
હવે આપણે જે હોલર મરચાં હતા એ અને કેપ્સિકમ બંને નાખીશું. અને સિંગદાણા નાખીશું. સિંગદાણા એમ તો મેં શેકીને રાખેલા હતા. હવે એમાં આપણે લીંબુ નીચોવીશું. તમે બહુ ખાટું ના ખાતા હોય તો એવોઇડ કરી શકો છો. હવે આપણે ઢાંકીને હજુ પાંચ મિનિટ આપણે ચડવા દઈશું. આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો ખોલીએ તો આપણી સ્વામિનારાયણ ફરાળી ખીચડી બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં ધાણાથી ગાર્નિશ કરીશું. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મારી સ્વામિનારાયણ ફરાળી ખીચડી બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે.